Bhavnagar જિલ્લાના લુવારા પ્રાથમિક શાળાનો વિવાદ વધુ વકર્યો. ગામની અંદર જૂની શાળા હતી, ત્યાં આરોગ્ય કેન્દ્ર માટે ગ્રામ પંચાયતે ઠરાવ કરીને શાળા માટે ગામથી બે કિલોમીટર દૂર જગ્યા ફાળવી, જેના લીધે લુવારા ગ્રામજનોની નારાજગી વધી. ગ્રામજનોનો આરોપ છે કે બે કિલોમીટર દૂર શાળા હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓને હાલાકી પડે છે. એટલું જ નહીં, ફોરેસ્ટ વિસ્તાર હોવાથી જંગલી અને વન્ય પ્રાણીઓને લીધે વિદ્યાર્થીઓના જીવનું જોખમ પણ છે. જ્યારે વરસાદ આવે ત્યારે બે કિલોમીટરના માર્ગ પર વરસાદના પાણી ફરી વળે છે, તેથી વિદ્યાર્થીઓને શાળાએથી ઘરે પહોંચવામાં પણ મુશ્કેલી વેઠવી પડે છે. જે અંગે ગ્રામજનોએ આજે કલેક્ટરને રજૂઆત કરી. ગ્રામજનોએ તો મહિલા સરપંચ પર પણ આરોપ લગાવ્યો કે મહિલા સરપંચના પતિ વિપુલ કાત્રોડિયા ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે અને જે ઠરાવ થયો તેમાં આઠમાંથી માત્ર એક સભ્યની મંજૂરી હતી, છતાં ગ્રામ પંચાયતના લેટર પેડ પર સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો. બીજી તરફ ડીડીઓએ પણ ગ્રામજનોની રજૂઆત અંગે આગામી દિવસોમાં ચર્ચા કરીને નિરાકરણ લાવવાની ખાતરી આપી.
આ ઠરાવ આપ્યો તો અમારા એમાં એકની જ સહી છે, બાકી અમારા સભ્યો છ સભ્યો કે એની કોઈની બીજાની સહી નથી. એટલે અમારી જૂની નિશાળ હતી ત્યાં અમારે ના બાળકોને ન્યા ભણાવવાના છે, ન્યા નિશાળ બનાવવાની છે. તો આ અમારે ત્યાં દવાખાનું બને છે, તો એ અમારે જૂની નિશાળમાં માંગ છે. અને જે અત્યારે નિશાળ બાળકો ભણે છે ત્યાં અમારે પાણીનો પ્રશ્ન છે, પાણી આવી જાય છે વરસાદ આવે એટલે અમારે બાળકોના જીવનું જોખમ છે. તો અને જંગલી પ્રાણીઓ આવી જાય છે, તો આને લીધે અમારે ગામમાં નિશાળ બને એવો અમારો પ્રશ્ન છે.